ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર વિષય ગુજરાતીમાં ગદ્ય દસ યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ આપણે સમજી રહ્યા છે, જેમાં એકતાલીસ પેજ જોઈ ગયા, હા, બેતાલીસમાં પેજ બાકી છે જોવાનું, તો જોઈ લઈએ. દુનિયામાં મારામારી મટે તે સારું આપણે હા મારામારી કરી છે. દુનિયામાં મારામારી મટી જાય હા તે માટે આપણે મારામારી કરી છે. અશાંતિ ફીટાડવા જતાં આપણને શમશાન શાંતિ મળી છે અને અશાંતિ આપણે દૂર કરવા જતાં આપણને શમશાન શાંતિ, વૈરાગ્યની શાંતિ મળી છે. હા, શમશાનમાં એકદમ શાંતિ હોય એવી શાંતિ. પહેલાં પીડિતોની ચીસો હા આપણા અંતર ચીરી નાખતી હતી, તો હવે શોકની રડારો આપણા કાનના પડદા ફાડી નાખવા તૈયાર છે. પહેલાં પીડિતો જે પીડા પામેલાની ચીસો આપણા અંતર ચીરી નાખતી હતી, તો હવે શોકની હા રડારો, હવે જે શોક પામ્યા છે, જેના પતિ, જેના ભાઈ, જેના દીકરાઓ ગુજરી ગયા છે, એના કાન એ એની રડા જે બૂમો છે આપણા કાનના પડદા ફાડી નાખવા તૈયાર છે. ભીમ કે છે ન બોલું ન બોલું એમાં એમ મનમાં ઘણું થાય છે, પણ બોલ્યા વિના રહેવાતું નથી. ત્યારે ભીમ યુધિષ્ઠિરને કહે છે ન બોલું ન બોલું એમ મનમાં ઘણું થાય છે, પણ બોલ્યા વિના રહેવાતું નથી. આપણે બેસી રહ્યા હોત ને તો દુશ્મનોને ફાવે તેમ કરવા દીધું હોત તો ઠીક શાંતિ જળવાત કેમ? હા, ભીમ યુધિષ્ઠિરને કહે છે કે આપણે બેસી રહ્યા હોત, દુશ્મનોને ફાવે એમ કરવા દીધું હોત તો ઠીક શાંતિ જળવાત એમ ને? યુધિષ્ઠિર કે ચોક્કસ, બે પહાડ વિના કદી પ્રતિધ્વનિ સંભળાતો નથી. અને યુધિષ્ઠિર કહે છે કે બે પર્વતો વિના કદી પડઘો સંભળાતો નથી. જેમ બે હાથ વિના તાળી નથી પડતી એમ હા બે પહાડ સામ સામે હોય અને વચ્ચે માણસ બોલે ને તો એને પડઘો પડે, તો પ્રતિધ્વનિ સંભળાય, એના વિના પ્રતિધ્વનિ પડઘો ન સંભળાય. પાપનો પણ બે પક્ષ વગર પડઘો પડતો નથી. પાપ પણ બે પક્ષે હોય તો જ થાય છે, બે પક્ષ વિના પાપ થતો નથી. આપણાથી કાંઈ નહીં તો બેસી રહેવાનું બન્યું હોત ને તોય બસ હતું. આપણે કાંઈ નહીં બેસી રહ્યા હોત ને તોય ઘણું હતું. ઊભા થઈ સામે માથું ઊંચું કર્યું કે પાપ આપણી સાથે અથડાયું અને પડઘાની પરંપરા ચાલુ થઈ. અને ઊભા થઈ માથે આપણે માથું ઊંચું કર્યું, ઊભા થઈ માથું ઊંચું કરીને પાપ આપણી સામે અથડાયું અને પડઘાની પરંપરા ચાલુ થઈ. ને એ અવાજોથી આખો સંસાર ગુંગળાઈ રહ્યો છે. અને એ અવાજોથી આજે આ સંસાર જીવનમાં ગુંગળાય એટલે મૂંઝવણ થઈ રહી છે. હા, એ સંસાર મૂંઝાઈ રહ્યો છે. આવું યુધિષ્ઠિરને અફસોસ થઈ રહ્યો છે. અને બે પર્વતો વિના પડઘો ન સંભળાય એમ બે પક્ષ વિના પાપ ન થાય, અને એવા બે પક્ષ આપણે થઈ ગયા અને આપણે પાપ કરી બેઠા. જેમ કે પણ થવાનું થઈ ગયું હવે.
ભીમ સમજાવે છે કે જે ભીમ કહે છે કે પણ થવાનું હતું, હા, યુદ્ધ થવાનું હતું, પાપ થવાનું હતું, બધું થઈ ગયું. હવે યુધિષ્ઠિર કે અરે વાહ, હવે ઘણું બધું. હા, યુધિષ્ઠિર કે અરે વાહ, ઘણું બધું હજી થઈ શકે એમ છે. ભીમ કહે છે હું પણ કહું છું, જે છે તે હવે જ છે. બાર વર્ષ વનમાં ભમ્યા અને કેટલાય વિતકોને મુશ્કેલીઓ પછી આ રાજ્ય મળ્યું છે તે ભોગવીએ. હા, ભીમ પણ કહે છે, હા, ભીમ કહે છે યુધિષ્ઠિરને કે હું પણ એ જ કહું છું કે તમે હવે જ જે છે તે હવે જ છે. બાર વર્ષ આપણે વનમાં ભીમા, કારણ કે બાર વર્ષનો વનવાસ કૌરવ પાંડવોને મળ્યો હતો, ચૌદ વર્ષનો વનવાસ, એટલે કે છે બાર વર્ષ વનમાં ભીમા અને કેટલાય વિતકો, સંકટો, મુશ્કેલીઓ પછી આ રાજ્ય મળ્યું છે, તો હવે ભોગવીએ નહીં? જટાસુર, ચિત્રસેન, કીચક માર્યાના દ્રશ્યો નજર આગળ તરવર્યા કરે છે. હા, જટાસુર, ચિત્રસેન, કીચક આ બધા રાક્ષસો અને માર્યાના દ્રશ્યો નજર આગળ તરવર્યા દેખાયા કરે છે. સુયોધનને માથામાં લાત મારેલી તેનો દુખાવો હજી તો પગમાં ગયો નથી, અને સુયોધન જેવાને માથામાં લાત મારીને એનો દુખાવો હજી કે પગમાં થઈ રહ્યો છે, પગમાંથી ગયો નથી. ગઈકાલ સુધી માથે વિતકના વાદળ ઝઝૂમતા રહ્યા છે અને ગઈકાલ સુધી મુશ્કેલીઓ, ભારે સંકટ, વિતક એટલે હા, ભારે સંકટ આવી પડ્યું તું, વાદળ ઝઝૂમતા રહ્યા છે. હવે ગઈ ગુજરી ભૂલી જઈને આપણે નિરાંતે બેસીએ. હા, અને હવે આ ગઈ ગુજરી જે કાંઈ થયું એ ભૂલી જઈ અને હવે આપણે નિરાંતે બેસીએ. યુધિષ્ઠિર કે ભીમ, તું વરુની ભાષામાં વાત કરે છે. યુધિષ્ઠિર કહે છે કે ભીમ, તું વરુની ભાષામાં વાત કરે છે. કોળિયા અન્ન માટે વાઘ વરુ કેવી મારફાડ કરે છે. હા, અને યુધિષ્ઠિર આગળ કહે છે કોળિયા અન્ન માટે, એક કોળિયા જેટલું અન્ન માટે વાઘ અને વરુ ભેગા થઈ જાય તો કેવી મારફાડ કરે, કેવી મારપીટ કરે. આપણે પોતાના પેટ માટે આટલું બધું કર્યું, આપણે પોતાના પેટ માટે આટલું બધું કર્યું. આપણે પેટ તો એક છે અને એને માટે આવડા મોટા રાજની શી જરૂર છે? હા, અને યુધિષ્ઠિર આગળ કહે છે કે આપણે પેટ તો એક છે ને, એને માટે આવડા મોટા રાજની શી જરૂર? અવળું મોટું રાજ્ય વિસ્તારવાની શું જરૂર હતી? પાંચાલી યુધિષ્ઠિર હજી આગ્રહ મૂકતા નથી એ જોઈ સહેજ ઠંડી પડી અને એ દ્રૌપદી છે કે છે, શું કે છે? ધર્મરાજા યુધિષ્ઠિર દ્વૈત વનમાં આશ્વાસન આપતા તે ભૂલી ગયા. હા, દ્વૈત વનમાં આશ્વાસન એટલે સાંત્વન આપતા હતા તે ભૂલી ગયા. દુર્યોધને દુર્યોધનને લડાઈમાં મારી ઇન્દ્રપ્રસ્થમાં રાજ કરીશું એવું એવું કંઈ વનવાસનું દુઃખ વિસારે પડાવતા હતા તે તમે તમે કે બીજું કોઈ? હા, દુર્યોધનને લડાઈમાં મારશું, હા, ઇન્દ્રપ્રસ્થમાં રાજ કરીશું એવું એવું કંઈ વનવાસનું દુઃખ, જે આપણે ચૌદ ચૌદ વર્ષના વનવાસ હતા એનું દુઃખ ભૂલાવવા વિસારે પડાવતા એટલે ભૂલાવવા તમે ભૂલાવતા હતા તમે જ કે બીજું કોઈ? યુધિષ્ઠિર કે એ હું જ, એ જ હું, મારે જ વાકે બધું થયું છે, એ તો હું ક્યારનું કહું છું. યુધિષ્ઠિર કહે છે એ જ હું, મારે જ વાકે બધું થયું છે અને એવું ક્યારનું કહું છું ને તેથી તો હું એકલો જ વનમાં જવાનો વિચાર કરું છું.
અને એટલે જ હું વનમાં જવાનો એકલો વિચારું છું. નકુલ કે ધર્મરાજ, તપસ્વીઓના જીવનમાં પણ કાંઈ ને કાંઈ પ્રાણી વિનાશ તો હોય જ છે. હવે નકુલ પણ એ ત્યાં તપની પણ વાત, વનની પણ વાત કરે છે અને કહે છે ધર્મરાજ, હા, તપ કરવા વનમાં જશો ને તો તપસ્વીઓએ વનમાં તપ કર્યા છે, તો એના જીવનમાં કાંઈ ને કાંઈ પ્રાણી વિનાશ તો હોય જ છે, કાંઈ ને કાંઈ એને પણ પ્રાણીઓના વિનાશ તો કર્યા જ હોય છે. અર્જુન ક્યારે બધા પ્રાણી નબળા પ્રાણીઓ પર જીવી ગુજારો કરે છે. હા, અર્જુન પણ કે સાથ પુરાવે છે કે અરે બધા પ્રાણી નબળા પ્રાણીઓ પર જીવી ગુજારો કરે છે. નોળિયો ઉંદરને મારે છે. હા, સાપનો શત્રુ છે નોળિયો, એ ઉંદરને મારે છે, તો બિલાડી નોળિયાને મારે છે. હા, અને કૂતરો બિલાડીને, તો વરુ કૂતરાને, ને માણસ વળી એ બધાને. હા, આમ એકાબીજા ઉપર નબળા પ્રાણીઓ જ છીએ. હા, નોળિયો ઉંદરને મારે, હા, બિલાડી નોળિયાને મારે, હા, કૂતરો બિલાડીને મારે, અને વરુ કૂતરાને મારે, અને માણસ વળી બધાને મારે. તો એવી આખા જીવનની યોજના છે. તાપસો પણ વધ વિના પ્રાણ ટકાવી ન શકે. હા, અને આ આખા જીવનની આ યોજના, હા, આ વ્યવસ્થા જ છે. તાપસો એટલે તપસ્વીઓ પણ એ વધ વિના પ્રાણ ટકાવી ન શકે, એને પણ કંઈક વધ કરવું જ પડે. જીવું, હા, પ્રાણ ટકાવી ન શકે, જીવવું મુશ્કેલ બને એના વગર. હા, તો પોપચા બીડાય તેમાં જેની ડોક મરડાઈ જાય એવા સૂક્ષ્મ કલ્પનામાં ન આવી શકે એવા કેટલાય જંતુઓ તો છે. હા હા તમને એમ થાય કે તપસ્વીઓ વળી શું કર્યું હશે, એવું પાપ કે જે તપ કરવા આવ્યા છે એનાથી શું વધ થયો છે? તો ત્યારે કહે છે અર્જુન કહે છે પોપચા બીડાય, આંખના પોપચા હા બીડાય તેમાં જેની ડોક મરડાઈ જાય. હા, વચ્ચે કોઈ જીવજંતુ આવી જાય એવા સૂક્ષ્મ કલ્પનામાં ન આવી શકે એવા કેટલાય જંતુઓ. હા, આંખ બંધ થઈ હોય અને ત્યારે જે કંઈ જીવાત આવી હોય અને મરી ગઈ હોય તો એ પણ પાપ જ છે. હા, એવા તો કેટલાય કલ્પનામાં ન આવે એવા જંતુઓ. માટે મોટા ભાઈ મારું માનો તો જેવા સર્જાયા છો તેવા રહેવામાં જ માલ છે. માટે મોટા ભાઈ જેવા આપણું સર્જન થયું છે એવું જ રહેવામાં માલ છે, એટલે કિંમત છે. જે કંઈ થયું એ બરોબર જ થયું છે, જે કંઈ થયું તે બરાબર જ થયું છે. યુધિષ્ઠિર કંટાળી જાય છે અને કંટાળીને કહે છે હવે હદ થાય છે. અર્જુન, તું શસ્ત્ર ઝાલી જાણે, શાસ્ત્રમાં તું શું સમજે? અને યુધિષ્ઠિર અર્જુનને કહે છે કે તું શસ્ત્ર, હા, તું ગાંડી, હા અર્જુન, હા તું છે એ તું શસ્ત્ર ઝાલી જાણે, તું શું સમજે શાસ્ત્રમાં? વૃદ્ધોના ચરણ તે હજી તે સેવ્યા નથી, વૃદ્ધોના ચરણ પગને તે હજી એને સેવા ચાકરી કરી નથી. ભાતૃ સ્નેહથી બોલે છે એટલે મને ગમે છે. હા, ભાઈ પ્રત્યેના પ્રેમથી તું બોલે છે એટલે મને ગમે છે. હા, ભીમસેન અને તારામાં અઢળક બળ છે એ હું જાણું છું. હા, અને ભીમસેન અને તારામાં અઢળક બળ છે એ પણ હું જાણું છું, પણ તેથી મારી બુદ્ધિમાં શંકા લાવવાના લાવવાનો તમને અધિકાર નથી. હા, તમારામાં અઢળક બળ છે એવું જાણું છું, પણ તેથી મારી બુદ્ધિની અંદર તમારે શંકા કરવાની તમને અધિકાર નથી. હા, તું તો લોહીના લાલ રંગને કલંક ગણવાને બદલે ઉલટો એના ચળકાટથી મોહીને રાચે છે. હા, તું તો લોહીનો લાલ રંગને કલંક ગણવાને હે બદલે ઉલટો એના ચળકાટથી, લોહીના ચળકાટથી મોહીને હા રાચે છે, એમાં હા આનંદ માણે છે. બધું ગળી જતા હોય તેમ દુઃખથી. હા, યુધિષ્ઠિર કહે છે, ભલે ભાઈ ભલે, તમે તમારે મજાથી રાજ કરો અને મનની આશાઓ સંતોષો. તમે તમારે મનથી રાજ કરો અને મનની આશાઓ સંતો સંતોષો. મારો માર્ગ મોકળો કરશો તો ઉપકાર. બસ તમે બધા મારો માર્ગ મોકળો ખુલ્લો કરી દો તો તમારો આભાર. જંગલે જંગલમાં ભટકીશ, યુગોથી ઉભેલા વૃક્ષોને પૂછીશ કે જગતમાં શાંતિ સ્થાપવાની કોઈ જડીબુટી છે? જંગલે જંગલમાં ભટકીશ, યુગોથી ઉભેલા જે વૃક્ષો છે એને પૂછીશ, જગતમાં શાંતિ સ્થાપવાની કોઈ જડીબુટી, ઉપાય, ઉકેલ છે? પર્વતના હૃદયનું દર્દ વહેતા ઝરણાની સાથે સંસારનું દુઃખ રડીશ અને સાગરના વડવાનળ બુઝવવા જતી સરિતાઓને પૂછીશ કે સંસારનો દાવાનળ સમાવવા જેટલું પાણી તેમની પાસે છે કે નહીં? પર્વતના હૃદયનું દર્દ વહેતા ઝરણાની સાથે, હા, વહેતું ઝરણું છે, એ પર્વત જે છે એના હૃદયનું દર્દ કહે છે. સંસારનું સુખ દુઃખ રડીશ અને સાગરનો વડવાનળ, વડવાનળ એટલે સમુદ્રમાંનો અગ્નિ, તો બુઝવવા જતી સરિતાઓ છે, નદીઓ છે, એને પૂછીશ કે સંસારનો દાવાનળ, આ સંસારનો વેરરૂપી અગ્નિ છે, એ સમાવવા જેટલું પાણી તેમની પાસે છે કે નહીં? આ નદીઓને પૂછીશ કે આ વેરરૂપી અગ્નિને ઠારવા જેટલું પાણી તમારી પાસે છે કે નહીં? વ્યાસ કહે છે, સંન્યાસની આ શેની ધૂન લગાવી છે? વ્યાસ પણ યુધિષ્ઠિરને કહે છે, સંન્યાસની આ શેની ધૂન લગાવી છે? દંડ, સજા એ જ ક્ષત્રિયોનો ધર્મ છે. હા, સજા આપવી એ ક્ષત્રિયોનો ધર્મ છે, એની ફરજ છે. મુંડન નહીં, કેશ ઉતરાવી સંન્યાસ લેવો તે નહીં. શા માટે રાજા શોક કરો છો? શા માટે તમે રાજા થઈ અને શોક કરો છો? બીજું, જેવું બીજાનું થાય છે તેવું મારું થાય છે, ને જેમ મારું થાય છે તેમ બીજાનું થાય છે, એમ સમજે તો બધી વિટંબણા ટળી જાય. અને વ્યાસ સમજાવે છે કે જેવું બીજાનું થાય તેવું મારું થાય છે, ને જેમ મારું થાય છે તેમ બીજાનું થાય છે, એમ સમજો તો જ બધી વિટંબણા ટળી જાય, તો જ તમારી બધી મુશ્કેલીઓ દૂર થાય. યુધિષ્ઠિર હા કંઈ બોલતા નથી, પણ ત્યાર પછી વ્યાસ બોલે છે કે પણ રાજા ક્ષત્રિય શૈયામાં મરે એ તો અધર્મ કહેવાય, એનું મોત તો સમરાંગણમાં જ શોભે. પણ વ્યાસ આગળ હજી સમજાવે છે કે પણ રાજા ક્ષત્રિય શૈયા એટલે શેજ, પથારી, પથારીમાં મરે ને એ અધર્મ કહેવાય, એનું મોત તો સમરાંગણમાં જ શોભે, એનું મોત યુદ્ધ મેદાનમાં થવું જોઈએ. આમ વ્યાસ યુધિષ્ઠિરને સમજાવે છે. ત્યાં બેતાલીસમું પેજ પૂર્ણ થાય છે. પછીના પેજ આપણે આગળ જોશું. ઘણો મોટો પાઠ છે, એટલે વિદ્યાર્થી મિત્રો ધીરજ રાખજો, સમજજો. Thank you.